બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને પગલે અનેક રસ્તાઓ પર પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ધાનેરા પંથકમાં વરસેલા વરસાદથી હાઈવે ઓથોરિટીની બેદરકારી આવી સામે. આલવાડા નજીક સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થતા ખેડૂતોએ અધિકારીઓનો ઉધડો લીધો. અધિકારીઓએ હવે હાઈવે ખુલ્લો કરતા ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા પાણી. પશુ સહિત ઘરવખરીને નુકસાન થતા ખેડૂતોએ અધિકારીઓને તતડાવ્યા. ચોમાસા પહેલા કામગીરી કરવાની હતી, તે કામગીરી હવે કરાતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. વારંવાર રોડ પર ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે સ્થાનિકો દ્વારા રજૂઆત કરી છે. ધાનેરાના આલવાડાથી 20 ગામને જોડતા માર્ગ પર પાણી ભરાઈ જતા માર્ગ થયો હતો બંધ. વહીવટી તંત્ર દ્વારા રસ્તા પર ભરાયેલું પાણી ખેડૂતોના ખેતરમાં નીકળ્યું. રોડનું પાણી ખેડૂતોના ખેતરમાં જતા ખેડૂતોના પાકમાં લાખો રૂપિયાનું નુકસાન. નુકસાન થયેલ પાકનું વળતર આપવા ખેડૂતોની માંગ. પાણી ભરાયેલ સ્થળ પર આવેલ સિક્કે ગઢવી મીડિયાથી દૂર રહ્યા. મીડિયા દ્વારા ખેડૂતોને લઈ પૂછવામાં આવેલા પ્રશ્નોનો જવાબ આપવાનો ઇનકાર કર્યો. વરસાદી પાણી ભરાયા બાદ તંત્ર દ્વારા કામ કરતા ખેડૂતોમાં રોષ. Bureau report, Jayantibhai Thakkar.